આજકાલ એવા ખૂબ સમાચારો જોવા મળે છે કે ક્યાં એસીમાં આગ લાગે છે, ક્યાં કમ્પ્રેસરમાં આગ લાગે છે, કે એસી ફાટે છે. આવી બધી દુર્ઘટનાઓ ખૂબ જોવા મળે છે. ત્યારે મારા દર્શક મિત્રોને આજે મારે અમુક એવી ટિપ્સ આપવી છે કે જેનાથી એના એસીમાં ક્યારેય કોઈ પ્રોબ્લેમ નહીં થાય અને ડરવાની કે ગભરાવાની બિલકુલ જરૂર નથી, માત્ર સાવચેત રહેવાની જરૂર છે. એના વિશે સરસ મજાની વાત કરવી છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, એસીમાં ક્યારેય દુર્ઘટના બનવા ખાતર બનતી હોય છે, પરંતુ એ દુર્ઘટના ન બને એના માટે આપણે થોડુંક એલર્ટ રહેવાનું છે. તો પહેલા ક્રમાંકે હું વાત કરીશ કે એર ફિલ્ટર, એસીમાં એર ફિલ્ટર આવે અને એર ફિલ્ટરમાં કચરો જમા થવા દેવાનો નથી. જો એમાં કચરો જમા થઈ ગયો હશે તો બહારનું જે આઉટડોર હશે એને વધારે લોડ પડશે અને પછી તમે લોકો આ ધમધમતા સૂર્યપ્રકાશમાં 18 સેલ્સિયસ ઉપર સતત તમે AC ચલાવ્યા રાખો અને જો એર ફિલ્ટર જામ હોય તો લોડ પડવાને કારણે ક્યારેક જે બહારના આઉટડોર છે એમાં આગ લાગી શકે છે. તો બને ત્યાં સુધી તમારા એર ફિલ્ટરને તમારે સાફ કરતા રહેવા જોઈએ અને ચેક કરતા રહેવા જોઈએ કે બરાબર જો પવન ન આવતો હોય તો તરત જ એની સર્વિસ કરાવી લેવી જરૂરી છે. નંબર 2 કે ક્યારેક આપણી ગાડી હોય ને ફોર વ્હીલ, એમાં ક્યારેક જો ઉંદરડો એન્જિનના ભાગમાં જતો રહીને વાયરિંગ કાપે તો એમાં પણ શોર્ટ સર્કિટ થવાની શક્યતાઓ વધી જાય છે અને તમે આ કિસ્સાઓ તો જોયા પણ હશે. પરંતુ એ જ રીતે તો ભૂલે ચૂકે પણ ઉંદર આપણા આઉટડોરની આજુબાજુ જો વયો ગયો અને જો એણે વાયરિંગ કટ કર્યું અને જો તમને ખબર ન પડી અને એમાં બનવા કાળ એમાં સ્પાર્ક થયું તો પણ શોર્ટ સર્કિટ થવાની શક્યતાઓ વધી જાય અને ક્યારેક આઉટડોરમાં આગ લાગવાની શક્યતાઓ વધી જાય છે. આના માટે તમારે કાંઈ કરવાનું નથી, માત્ર ને માત્ર એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જો તમારે આજુબાજુ ઉંદર હોય કે ન હોય, અમુક ટાઈમે તમારું આઉટડોર અને ઇન્ડોર તમારે ચેક કરતા રહેવા જોઈએ, તો આવા બનાવો ક્યારેય બનતા નથી. નંબર 3 કે જેટલું ઇન્ડોર, જે રૂમમાં જે તમારું AC હશે, ઇન્ડોર જેટલી ઠંડી હવા આપે એટલું જ બહારનું આઉટડોર ગરમ હવા બહાર છોડે છે. તો તમારું જે આઉટડોર છે એને એવી જગ્યા ઉપર રાખો કે તે હવા દૂર સુધી બહાર જતી રહે. એવી જગ્યા ઉપર આઉટડોર ન રાખો કે એ હવા બહાર નીકળે અને તે પાછી આવે અને તે કમ્પ્રેસરને ઓર વધારે ગરમ કરે. આવું બને તો પણ તમારે કમ્પ્રેસરમાં ક્યારેક આગ લાગવાની શક્યતાઓ વધી જતી હોય છે. તો મહેરબાની કરીને તમારા આઉટડોરને એવી જગ્યાએ રાખો કે જેમાં હવા દૂર સુધી જતી રહે. નંબર 4 કે તમે તમારા આઉટડોરને એવી જગ્યાએ રાખો કે બને ત્યાં સુધી એને છાંયડો આપો કે ક્યાંક આડેશ આપો. હવે એક તો આ સૂર્યપ્રકાશ, આપણને આશ્ચર્ય લાગે એ રીતનું તાપમાન, એમાં આ ઇલેક્ટ્રિક સાધન, આ ઇલેક્ટ્રિક વસ્તુઓથી ચાલતું યંત્ર, અને એમાંય એ આઉટડોર છે તો બહાર ગરમ હવા જ ફેંકે છે. એક તો બહાર ગરમ હવા ફેંકે છે, ઉપર જતાં એને વધારે સૂર્યપ્રકાશ લાગે છે. એમાંય તમે જો તમારા એર ફિલ્ટરને બરાબર સાફ નહીં કર્યા હોય તો એ બધો લોડ ભેગો થાય, તો આ ગરમી વધવાને કારણે પણ તમારા આઉટડોરમાં આગ લાગી શકે છે. તો આપણે આ ભૂલ બિલકુલ ન કરવી જોઈએ અને આપણે એને બને ત્યાં સુધી છાંયડો આપવાની કોશિશ કરવી જોઈએ. અમુક લોકો એક્સટેન્શન વડે પાવર આપતા હોય છે, એને કારણે પણ વોલ્ટેજ લો હાઈ થયા કરે અને એને કારણે જો લોડ પડે તો પણ AC પણ ખરાબ થવાની શક્યતાઓ અને એના કમ્પ્રેસરમાં પણ શોર્ટ સર્કિટ થવાની શક્યતાઓ વધી જતી હોય છે. તો એને જે પ્રમાણે જેટલા એમ્પિયરમાં એને પાવર જોઈએ એ કોઈ પણ ઇલેક્ટ્રિક વાળાની મદદ લઈને જ તમે એનો પાવર આપવાની, સપ્લાય આપવાની કરો. પેલી તમે તમારી જાતે નિર્ણય ન લ્યો તો જ તમારે આ બધા ખતરા ઘટશે, અન્યથા તમે તમારી જાતે નિર્ણય લેતા શીખશો. જે ઇલેક્ટ્રિક વાળાનું કામ છે તમે હાથમાં લેશો તો પણ ક્યારેક બનવાકાળ આવી દુર્ઘટનાઓ બનતી હોય છે. હવે તમને લોકોને હજી એક સરસ મજાની સલાહ આપું, તમે તમારા એસીને સતત 24 કલાક ન શરૂ રાખો. 18 ડિગ્રી, 22 ડિગ્રી આ આટલા તાપમાને તમે રાખો અને સતત જો શરૂ રહે અને જો બનવાકાળ ઓવરહીટ થઈ જાય અને સ્પાર્ક થાય અને વોલ્ટેજ હાઈ લો થાય તો પણ ક્યારેક આઉટડોરમાં આગ લાગવાની શક્યતાઓ વધી જાય છે. તો સતત એક ધારું AC ન ચલાવો, માત્ર એટલું AC ચલાવો કે તમારું ટેમ્પરેચર તમે ઈચ્છો એ પ્રમાણે ઠંડુ થઈ જાય અને ગરમી જતી રહે. તમે એટલી બધી પણ ઠંડી હવા ન લ્યો કે જેનાથી તમારા શરીરને પણ નુકસાન થાય ને તમારા એસીમાં પણ દુર્ઘટના થવાની શક્યતા ઊભી થાય. તમે માપે માપસર ઠંડક લ્યો તો બધું કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ થતા નથી. બસ એટલું ધ્યાન રાખશો તો પણ કોઈ પણ પ્રકારે એસીમાં કાંઈ પ્રોબ્લેમ નહીં આવે, કાંઈ પણ દુર્ઘટના નહીં થાય, કોઈ આગ નહીં લાગે અને કોઈ પ્રશ્ન ઊભો નહીં થાય. વિડીયોના અંતમાં એટલું જણાવવા માગું છું કે જેમ તમે સમયસર ગાડીની સર્વિસ કરાવો છો, જેમ સમયસર ક્યારેક આપણા શરીરને પણ આપણે ડિટોક્સ કરવાની જરૂર પડે છે અને કચરો સાફ કરવાની જરૂર પડે છે, એમ તમારા એસીને પણ સમયાંતરે રિપેર કરાવો, સર્વિસ કરાવો તો આ કોઈ દુર્ઘટના થતી નથી. પછી તમે ચલાવે જ જાઓ છો, ચલાવે જ જાઓ છો તો એક સમયે આ પ્રકારની દુર્ઘટના થતી હોય છે. આનાથી બચવું, એલર્ટ રહેવું ખૂબ જરૂરી છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.